મોઢેરા સર્કલ સુધી યોજાયેલી યાત્રાને લોકસભા સાંસદ અને ધારાસભ્યએ લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું. Mahesana જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. એનજી સ્કૂલથી મોઢેરા સર્કલ સુધી યોજાયેલી આ યાત્રાને જિલ્લા પંચાયત પ્રમુખ, લોકસભા સાંસદ અને ધારાસભ્ય સહિતના મહાનુભાવોએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે સાંસદ હરિભાઈ પટેલે સરદાર પટેલના પાંચસો બાસઠ રજવાડાઓના વિલીનીકરણના કાર્યને યાદ કર્યું, જ્યારે ધારાસભ્ય મુકેશભાઈ પટેલે રાષ્ટ્ર માટે સમર્પણની ભાવના જાગૃત કરવાના હેતુ પર ભાર મૂક્યો. યુવાનોએ સરદાર પટેલ અમર રહોના નારા સાથે ઉત્સાહભેર ભાગ લીધો હતો.